દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર ખાતે મહાવીર જન્મ કલ્યાણ દિવસની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી. ભાવનગર 30 દેરાસર, 18 ઉપાશ્રય, 9 આંબેલ શાળા, 21 પાઠશાળા સંયુક્ત વરઘોડો શહેરના મુખ્ય માર્ગો પર ફર્યો. જૈન સમાજના લોકોએ રંગેચંગે વરઘોડામાં ભાગ લીધો. ચૈત્ર સુદ તેરસ એટલે ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણક દિવસ છે, જે સમગ્ર વિશ્વમાં વસતા જૈન બંધુઓની સાથે ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તથા તપા સંઘ દ્વારા ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. 2600 વર્ષ પહેલાં અહિંસાનો માર્ગ ચીંધનાર મહાવીર સ્વામી ભગવાનની જન્મ કલ્યાણક દિવસની ઉજવણી ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપા સંઘ દ્વારા ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. વિશ્વના 50થી વધુ દેશોમાં ભગવાન મહાવીર જન્મની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભગવાન ભાવનગરમાં સવારના ભાગે જૈન સમાજ દ્વારા પ્રભુ મહાવીરના બેન્ડ અને મંડળો સાથે વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જે સમગ્ર શહેરમાં 30 દેરાસર, 18 ઉપાશ્રય, 9 આંબેલ શાળા, 21 પાઠશાળાનો સમૂહ વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેમાં સાધુ ભગવંતોની સાથે જૈન સમાજના ભાઈઓ, બહેનો અને બાળકો દ્વારા ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.
જય જિનેન્દ્ર, પ્રણામ. બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય. આજથી 2600 વર્ષ પહેલા આ વિશ્વને અહિંસાનો માર્ગ દેખાડનાર જો કોઈ પણ હોય તો તે પરમ તત્વ આસન ઉપકારી શ્રમણ ભગવાન મહાવીર સ્વામી છે. આ પ્રભુ મહાવીરનો આજે વિશ્વના 196 દેશોમાંથી લગભગ 50 જેટલા દેશોની અંદર આજે ચૈત્ર સુદ તેરસ ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણક ઉજવવામાં આવી રહ્યો છે. આજનો દિવસ ખરેખર પવિત્ર છે. સમગ્ર વિશ્વને અહિંસાની આલેખ જગાડનાર જો કોઈ પરમ તત્વ હોય તો એ પ્રભુ વીર છે. અને એ અનુસંધાને આજે શ્રી ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપા સંઘ 30 દેરાસર, 18 ઉપાશ્રય, 9 આંબેલ શાળા, 21 પાઠશાળાનો સંયુક્ત મહા મોટો રથયાત્રાનો વરઘોડો આજ મોટા દેરાસરથી ચડી સમગ્ર ભાવનગરના જૈનો હૈયાના હિલોળે ચડ્યા છે. અને આ એક સમગ્ર રથયાત્રા અદ્ભુત અને જોવા જેવી છે. ચાલો આપણે સૌ તેમને નિહાળીએ. બોલો મહાવીર સ્વામી ભગવાન કી.